Friends, good evening. તો ચાલો આપણે આજે બજાર જવાનું છે, કારણ કે ત્યાં કેટલા દિવસ થઈ ગયા સેલ આવ્યો છે, બધા એમ કહે છે. તો સેલમાં શું છે કંઈ ખબર નથી, તો આપણે જોઈ આવીએ સેલ. અને જો હશે તો જાશું, બાકી તો અમારે બીજું નાનું મોટું થોડુંક બજારમાં કામ છે, કપડાં સિલાઈના લીધા છે એ લેવાના છે અને એવું છે બધું, તો આપણે જઈ આવીએ નહીં દીકા? અને સેલમાં બીજી બીજી વસ્તુ માંગતી નહીં. હા, શું શું? હા, એ મને તારી ખબર છે, તને કંઈક ને કંઈક હોય લેવાનું. તો જેન્ટ્સને જો ત્યાં કંઈક ને કંઈક તો લેવાનું હશે જ. તો ચાલો આપણે જઈએ, Tanishને ટ્યુશનમાં મૂકતા જવાનું છે, તો પહેલાં આપણે લઈ આવીએ, જોઈ આવીએ ને શું છે એ. જો લેવા જેવું હશે કંઈ તો લેતા આવશું, બાકી પછી આપણે કંઈ લેવાનું નથી આજે. નહીં ચાલો બાય કરી, બજારમાં મળો એને. બાય. તો જો અહીં આવી ગયું એટલે જીએનસી છે ને મને શૂટ નથી કરવા દેતી, તો આમાં જોઈએ આપણે.
લાવીને અહીંયા આલા બાસ્કેટ પકડામાં તારે લેવું હોય તો લેજે.
હાલે પકડ. જો આ હેરબેન્ડ સરસ છે જીનો, જો આ વ્હાઈટ કલરની જો આ લેવી ઓલું કોટન. આ શું છે? આ
જરી.
આપણે નેલ પોલિશ ઉપર લગાડવાની ઓલી આવતી હોય એ લાગે મને. આ ઓલા જેલી બોલ.
હા, મેજિક બોલ.
મેજિક કે જેલી? હા, આજો આજો આજો, પેલા અમારી પાસે હતું જેમ છે આવું.
લેવું છે, લેવું.
નાનું નાનું. જો આ.
પિંક કલર નહીં નાખી દે, નાખી દે આમાં.
છે ને? શું? જો પિંક કલરનું લઈ લઈએ આપણે. શું શું શું?
હા ટીકા, શું લેવું તારે?
લિપસ્ટિક જો ઓલામાં સરસ છે. નીચે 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 આ બ્રાઉન કલર. 20 રૂપિયામાં સરસ સરસ નેલ પોલિશના કલર છે.
ये सब 20 का चश्मे ये बाजू सब 20 रुपए, बाजू 10।
મસ્ત મસ્ત કલર છે, તો મારે નથી લેવી કારણ કે જીએનસી બધી બગા નાખે છે. જો કેવો સરસ કલર છે.
50 चश्मे भी मारो, चश्मे भी ये भी दिखाओ।
અહીંયા ચશ્મા પણ છે. હા, બચ્ચા માટે છે, મોટા માટે પણ છે.
હા, વીટી જોવી તો.
અને આમાં જુઓ, અહીંયા નેલ પોલિશ આ 40 વાળી છે. અને જીયાન્સીની માસી જીયાન્સીને લઈને ફરે છે એમાં. અને અહીંયા બધું કોસ્મેટિક છે, તો આપણે આમાંથી હવે અત્યારે તો કંઈ નથી લેવાનું. તો જ્યાં મારે આ ટાઈપની એક લેવી છે, પણ અહીંયા મને કલર થોડોક નથી, ઓછો ગમે છે. તો એ છે, અહીંયા નાની છે, આ સાઈડ મોટી છે. ટોયસ છે અને અહીંયા બેગ છે, તો આપણે બેગ છે એને નથી બતાવો, બાકી હમણાં કહેશે કે મારે લેવું છે. એમાં ગયા બે નાની નાની પ્લેટ લીધી.
ખોટું હોય તો પકડું જા ભલે.
અને અહીંયા સ્પૂન. તો લંચ બોક્સ છે અહીંયા, સરસ છે, 60 રૂપિયાનું. અત્યારે તો આપણે ઓલા સ્ટીલમાં દે છે, એટલે આ કંઈ યુઝ નથી કરતા, બાકી કોરોના સ્ટાફ હોય તો આ સરસ છે.
ઓલા
કેટલું સરસ છે. આ સાયકલ બહુ મસ્ત છે, ખાલી 300 રૂપિયાની જ છે, તો મસ્ત લાગે છે હોમ ડેકોરેશનમાં.
સાયકલ. ગિટાર, ગિટાર.
હા, એ તો ચાવી ટંગારવા માટેનું છે.
હમ.
હા, એમ વંગારવાનું હોય દીકરા. પછી પેન્સિલ, પેન્સિલ બોક્સ, ગુલ્લક. આ હમણાં નવું ટ્રેન્ડિંગમાં આવે છે આ બધું. તેલ ઓઇલ લગાડવાનું કાં છે કદાચ, મારા અંદાજથી કહું છું હું.
શું લેવું છે, શું લેવું છે? જીએનસીને કંઈક લેવું છે, પણ શું લેવું જ નહીં ખબર નથી પડતી. જો, રબરનું પેકેટ લઈ લીધું. એ મૂકી દે જીએનસી. Painting colour. તો અહીંયા બધી આવી નાની નાની વસ્તુ છે. ચાલો, આપણે આગળ જઈએ હવે. તો સરસ સરસ વસ્તુ છે બધી અહીંયા. તો તમે પણ એક વખત આવજો અને જોઈ જાજો. તો જો જીએનસી પહેલાં મારી પાસે હતી ત્યારે હું કંઈ શૂટ ના કરી શકી હતી, તો હું પાછું હવે ફરીથી એક વખત કરી લઉં છું. તો હોમ ડેકોરેશનની પણ સરસ સરસ વસ્તુ છે. તો અહીંયા સ્પૂન છે સરસ, નાના તાબડિયાને સ્કૂલમાં બેગમાં આપવા માટે. આ જગ પણ બહુ મસ્ત છે. આ મને બહુ ગમ્યો, પણ મારે તો અત્યારે કંઈ યુઝ ન આવે એમ છે, એટલે મેં નથી લીધો. બાકી છે બહુ સરસ. જો, આ ગ્લાસ પણ કેટલા સરસ છે. કાચ, પ્યોર ગ્લાસ હોય એવું, પ્યોર કાચ હોય એવું જ લાગે છે. જો, કેટલો મસ્ત છે. તો 120ના છ છે. અમારી પાસે આ ટાઈપના છે ચોરસ. અને અહીંયા બેગ પણ છે સરસ સરસ. તો જીએનસી હજી આ બેગ જોયું નથી, બાકી જીએનસી બેગ જોશે ને તો કહેશે કે મને આ લેવું છે, એટલે એને બતાવવું પણ નથી આપણે. અને ટ્રાવેલિંગમાં ગયા હોય તો આપણો સામાન આમાં કેટલો આવી જાય. તો એકદમ સરસ છે આ. 250નું છે, જ્યાં લખેલું છે. તો બહુ સરસ છે એ. પછી આ તો આમાં બધું આપણું નાનું મોટું સામાન કેટલો આવી જશે. જો આવી ગઈ ને પર્સ લઈને. તો નાનું નાનું પોકેટ. તો ચાલો, આપણે હવે થઈ ગયું છે. બીજું તો કંઈ આપણે લેવાનું ન હતું, ખાલી આપણે જોવા જ આવ્યા હતા, પણ તોય થોડુંક આપણે લઈ લીધું છે. તો સરસ છે. પણ અમે રબર અહીંયા જોયા હતા એક, પણ અમને મળ્યા નહીં. તો ચાલો હવે આપણે તો મારે જીએનસી માટે છે ને એક આવી રીતે મેકઅપ લેવું છે, પણ બેબી મેકઅપ આવે ને એ લેવું છે. તો મને કોઈ સજેસ્ટ કરજો કે બેબી મેકઅપ ક્યાં મળે છે, તો મને કોમેન્ટ કરજો, કારણ કે જીએનસી મેકઅપ કરવાને બહુ રડતી હોય, તો જીએનસીને આપણે એક વખત એવું અપાવી દઈશું, કારણ કે હમણાં એનો આવે છે બર્થડે, તો આપણે એને એવું લઈ દઈશું. તો ચાલો, હવે થઈ ગયું છે અને અમારું બિલ પણ કરાવી લીધું છે, તો હવે અમારે કંઈ લેવાનું છે નહીં. તો હવે આપણે સીધા નીકળીએ છીએ બહાર. જતા જતા છે ને જો આ લીધું છે, કારણ એને માસી અપાયું, મેં નથી અપાયું, કારણ કે મને આ ના ગમે લેવું અપાવું, તો એને માસી અપાયું છે. તો ચાલો, હવે આપણે એ દેવા ગઈ છે પાછા પૈસા. અમે અહીંયા આવી ગયા છે Tanish માટે ટી શર્ટ જોવા. તો Tanish માટે ટી શર્ટ જોઈ લઈએ આપણે. જો કલર હમણાં બતાવી દે ભાઈ. તો જો અહીંયા ટી શર્ટ Tanish માટે કાઢ્યા છે. હવે જોઈએ આમાંથી કયો કલર લઈએ. બ્લેક પણ મસ્ત છે.
આના છન્નું ઓલા છે.
તો Jiyanshi જો આવીને પથારો કરી લીધો છે અહીંયા. વાહ, ક્યાં સીન હે! તો આ એક મેં લિપસ્ટિક લીધી હતી નાનકડી, મને ગમી ગઈ એટલે. અને Tanish માટે એક બ્રશ લીધું. ક્યાં Tanish આપતો? Tanish માટે એક બ્રશ લીધો હતો ત્યાંથી. તો એમાં પણ અહીંયા જીએનસી અધરમ માંડ્યા છે. અને એક આ લીધું હતું જીએનસી માટે અને એક નરમાં ફિટ કરવાનું માટે આ. બસ. તો અત્યારે કેટલા વાગ્યા છે? 11:45. અને જીએનસીને મૂકવી છે મહેંદી. તો જો હું અહીંયા મૂકી દઉં છું એને મહેંદી. તો જીએનસી, સરખા યાદ બતાવ બસ. ક્યાં મહેંદીનો કોન? હા, જીએનસીને મહેંદીનો કોન લીધો છે. જીએનસીને મહેંદી મૂકી દઉં છું. તો ચાલો, જીએનસીને મુકાઈ જાય ને પછી તમને બતાવું. તો જો જીએનસીની મહેંદી મુકાઈ ગઈ હતી અને જીએનસીની મહેંદી નીકળવાય માંડી છે. હવે સુકાઈ ગઈ એટલે કે મારે કાઢી નાખવી જ. એને તો નથી કાઢવી, પણ એ ઘોડિયામાં સૂશે તો એને ચટકશે પછી, એટલે હું કાઢી દઉં છું. આમાં કર. તો હું તમને ફોટો નાખી દઉં છું, તો તમે જોઈ લેજો જીએનસીની મહેંદી. હા, કાઢ નાખ.
ઉઠીને જીયાન્સીનો ફેસ જોવો. જીયાન્સી આ આખા એમાં કેચ પેન લગાવી દીધી, પણ અત્યારે તો નીકળી ગઈ, અડધું ખાધું પીધું એટલે કેચ પેન એ ખવાઈ ગઈ ભેગી નહીં. તો ચાલો હવે જીયાન્સીના કપડાં ચેન્જ કરી દઉં અને પછી તનિષનું ટી શર્ટ છે ને એ તમને બતાવું. શું પાણી પીવું છું? તો જીયાન્સીના જો મેં કપડાં ચેન્જ કરી દીધા છે અને જીયાન્સી ડ્રોઈંગ બુક લઈને કલરેથી એમાં ડ્રો કરતી હતી. તનિષની આખી ડ્રોઈંગ બુક એને બગાડી નાખી છે. તો જીયાન્સી આમાં કલર કરતી જ નહીં. જીયાન્સી ક્યાં કલર? જીયાન્સીને હિચકી આવે છે. કોને કર્યું છે તે? તો જો તનિષનું ટી શર્ટ લઈ આવીને તમને બતાવું. તો જો હું આ સેલમાંથી એક આ સ્ટેપલર પણ મેં લીધી હતી, તો એ તમને હું બતાવતા ભૂલી ગઈ હતી. હા, એ આપણે છે ને ભાઈ પેજ છે ને આ બધા કાર્ડ નાખતો હોય એટલે ભાઈના પેજમાં મારવા માટે લીધી છે. તો સરસ મજાની નાની નાની છે, ક્યુટ ક્યુટ. લાવ આપી દે જલ્દી ફટોફટ. આપને ટી શર્ટ નથી બતાવું, ટી શર્ટ નથી બતાવું. હા તો મૂકા. તો Tanish માટે જો મેં આ ટી શર્ટ લીધું છે, વ્હાઈટ ઉપર છે પણ થોડુંક ક્રીમ જેવું લાગે છે. તો શું તમને ખોલીને બતાવું? બતાવી દઉં. તો આ પાછું જીયાન્સીનું એવું હોય, જો તનિષનું લે ને એટલે જીયાન્સી પેલી કે મારું ક્યાં કાઢ ને દીકા. તો ઓવર સાઇઝનું ટી શર્ટ છે પણ તનિષને બહુ ઓવર થાય છે એટલે આપણે એક્સચેન્જ કરાવવાનું છે. કે તો આપણે એક્સચેન્જ કરાવી આવશું આજે સાંજે. તો આ લઈ આવી હતી Tanish માટે. તો ચાલો જીયાન્સી આજે બધાને બાય કરી દો. ચાલો કાં બાય. તો જીયાન્સીનો છે ને હવે નવો એક વિડીયો આવશે, તો એમાં જે એ જીયાન્સીની મહેંદી બતાવતા ભૂલાઈ ગઈ હતી જો. તો જીયાન્સીને જો મેં રાત્રે મહેંદી કરી દીધી હતી. તો જીયાન્સીના છે ને જેટલા પર્સ છે ને એટલા પર્સનું બધાનું તમને કલેક્શન બતાવી કે જીયાન્સીના કેટલા પર્સ છે. તો કદાચ બહુ ઝાઝા તો નથી, 6-7 હશે, તો એ તમને હું બતાવીશ. નહીં જીયાન્સી, કે જીયાન્સી પાસે કયા કયા પર્સ છે, પર્સ ને બેગ ને એ પછી આપણે નવો એક વિડીયો બનાવશું. તો ચાલો આજે બધાને બાય. એકવાર ફરીથી ચાલો બાય.